કોરોના સંક્રમણ નિયંત્રણમાં આવતાની સાથે જ સરકાર દ્વારા શાળાઓ અને કોલેજો શરૂ કરી દેવાઈ છે, પરંતુ હજુ પણ ઓમિક્રોન જેવા વેરિયન્ટ જોખમ ઊભું કરી શકે તેવી શક્યતાઓ છે. જોકે સુરતની જાણીતી કોલેજની અંદર મ્યુઝિકલ ઇવનિંગમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થઈને કોરોના ગાઈડલાઇન્સનું ઉલ્લંઘન કરતા જોવા મળ્યા હતા. કોરોના સંક્રમણનો જાણે કોઈ પણ પ્રકારનો ડર વિદ્યાર્થીઓને ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
સર કેપી કોમર્સ કોલેજમાં મ્યુઝિકલ ઇવનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મ્યુઝિકલ ઇવનિંગમાં આશ્ચર્યજનક દ્રશ્યો જોવા મળ્યા છે. જાણે કોરોનાનો ભય પૂર્ણ થઈ ગયો હોય તે રીતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થવા પામ્યા હતા. હજારોની સંખ્યામાં એકત્રિત થયેલા વિદ્યાર્થીઓમાંથી ભાગ્યે જ કોઈના મોઢા પર માસ્ક દેખાયા હતા. સોશિયલ ડિસ્ટન્સ તો જાણે સંપૂર્ણ રીતે ભૂલી ગયા હોય તેવું દેખાયું હતું. એક તરફ music તો બીજી તરફ વિદ્યાર્થીઓના જોશની વચ્ચે કોરોનાને ભૂલી ગયા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ખુલ્લા ગ્રાઉન્ડ ઉપર એકત્રિત થયેલા નજરે પડ્યા બાદ સમગ્ર શહેરની અંદર ધીરે ધીરે આ વાત ચર્ચાનો વિષય બની જવા પામી હતી અને વિદ્યાર્થીઓ આવી રીતે બેરોકટોક આટલી મોટી સંખ્યામાં ભેગા થઈને જાણે કોરોનાના રીતસરનું આમંત્રણ આપતા હોય તેવું જણાઈ રહ્યું હતું. પોલીસને ઘટનાની જાણ થયા બાદ પીસીઆર વાન કોલેજ ગ્રાઉન્ડ ઉપર પહોંચતાની સાથે તમામ એકત્રિત થયેલા વિદ્યાર્થીઓ વિખેરી કાઢ્યા હતા. પોલીસની ગાડી આવતાની સાથે તમામ વિદ્યાર્થીઓ મેદાનમાંથી જતા રહ્યા હતા. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે હજી પણ કોરોના સંક્રમણનો ખતરો સામે દેખાઈ રહ્યો છે. તેવા સમયે વિદ્યાર્થીએ સંયમ દાખવીને પોતાની રીતે જ પ્રકારના આયોજનથી દૂર રહેવું ખાસ જરૂરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.